કહોડા ગ્રામ પંચાયતે ગરીબોના મકાન તો ફાળવી દીધા પણ રસ્તો જ નથી, ક્યાં જવું તે સવાલ ઊભા થયા છે. વારંવાર રસ્તા બાબતે રજૂઆતો છતાં પણ છેલ્લે પરિણામ શૂન્ય. ઊંઝાના કહોડા ગામમાં આવેલ પોસ્ટ ઓફિસની સામે સિદ્ધાર્થનગર સોસાયટીમાં અવરજવર કરાતા રસ્તા અમુક ઇસમો દ્વારા બંધ કરી દેતા સ્થાનિક રહીશો હેરાન પરેશાન થઈ રહ્યા છે. જેમાં સ્થાનિકો દ્વારા અગાઉ પણ રસ્તા માટે ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં રજૂઆત કરેલ છે, પરંતુ કોઈ નિરાકરણ આવ્યું ન હતું. અને તાજેતરમાં સોસાયટીમાં રહેતા જોશી હરેશભાઈ અને અન્ય છ માણસો ભેગા મળી રાતોરાત સોસાયટી વચ્ચે પાકી દિવાલ બનાવી દેતા પાછળ રહેતા પરિવારો માટે રસ્તો બ્લોક થઈ ગયો છે. આ તમામ વિગતો સાથે આજરોજ ગ્રામ પંચાયતમાં પરિવાર દ્વારા લેખિતમાં જાણ કરાઈ, જેમાં પંચાયત દ્વારા અડચણરૂપ સોસાયટી વચ્ચે જે ઈસમોએ રસ્તો બનાવ્યો હતો તેમના વિરુદ્ધમાં અરજી દ્વારા જાણ કરાઈ, જેમાં પંચાયત દ્વારા સ્થળની મુલાકાત કરી અને ત્યાં અડચણરૂપ રસ્તાને તાત્કાલિક ધોરણે હટાવવા સારું પણ જણાવ્યું. સિદ્ધાર્થનગર સોસાયટીમાં સરકાર દ્વારા આપવામાં આવેલ સહાયમાં મકાનો ફાળવવામાં આવેલ છે, તે પરિવારો આવવા જવા માટે કોઈ મુખ્ય માર્ગ નથી, જે કારણે મુશ્કેલીઓ સર્જાય છે. સ્થાનિક પરિવારનું કહેવું છે કે અમે ઘણા વર્ષોથી રસ્તા બાબતે લેખિતમાં રજૂઆત કરેલ છે, પરંતુ રસ્તા બાબતે કોઈ જ નિકાલ આવ્યો નથી અને તમામ સરકારી કચેરીઓમાં લેખિતમાં અરજી પણ કરેલ છે, પરંતુ હજુ સુધી ન્યાય મળ્યો નથી. જે સ્થાનિક પરિવારો દ્વારા સરકાર પાસે અને તંત્ર પાસે ન્યાયની માંગણી કરી રહ્યા છે. આ પ્રકારની ઢીલી નીતિના કારણે આજે ક્યાંક ને ક્યાંક ગરીબ પરિવારો હેરાન થઈ રહ્યા છે. સરકાર મકાન તો ફાળવી દીધા પણ રસ્તો જ નથી, ક્યાંથી જવું તે સવાલ ઊભો થયો છે. સ્થાનિક રહીશો દ્વારા ન્યાયની માંગણી કરી છે અને જો આ બાબતે નિરાકરણ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર રજૂઆતો કરવામાં આવશે.
શું કહેશો?
મારું નામ છે પરમાર અક્ષય રજનીકાંત ને આશરે 7થી 8 વર્ષથી અમે સરકારે રાહતના પ્લોટ અહીંયા ફાળવેલા છે અને અમે અહીંયા રહીએ છીએ, પણ અમારો ચારે બાજુથી રસ્તો પંચાયતે ફાળવેલો છે, પણ અમારે અવર જવર માટે કોઈ રસ્તો છે નહીં. બરાબર, એક રસ્તો હતો જે એ પણ અગાઉ આ જે જોશી પરિવાર વતી જોશી હરેશભાઈ કાનજીભાઈ હતા, એના છ એટલે સાત માણસો હતા જે એમને અમારો રસ્તો ગઈકાલે રાતોરાત દિવાલ ચણીને બંધ કરેલો છે. તો અત્યારે હાલ અમારે અવર જવર માટે બહુ મોટી તકલીફ ઊભી થઈ છે. બરાબર, તો અમારે હાલ કઈ જગ્યાએથી જવું? અમે આજે રોજ પંચાયતને પણ લેખિતમાં અરજી કરી છે. બરાબર, પંચાયતે પણ એ લોકોની કંઈક નામંજૂર અરજી આપી છે, પણ ત્યાં સુધી અમારે શું કરવાનું? તો અમારે એવું છે કે તાત્કાલિક ધોરણે આ રસ્તાનો નિકાલ થાય અને અમને કાયમી રસ્તો મળે એવી અમે પંચાયત અને વહીવટ સમક્ષ એવી માગણી મૂકીએ છીએ.
પંચાયતમાં તમે રજૂઆત કરવા ગયા ત્યારે તલાટી કમ મંત્રીશ્રીએ શું જવાબ આપ્યો હતો?
તલાટી કમ મંત્રીશ્રીએ વાત કરી કે તમે લેખિતમાં અરજી આપો, અમે તાત્કાલિક સ્થળે ત્યાં આવી નિરાકરણ લાવીશું, જેમ બનશે એમ તમે વહેલી તકે તમને રસ્તો કાઢી આપવામાં આવશે. આજે પણ એમને લેખિતમાં એમને રજૂઆત કરી છે, ટૂંક જ સમયમાં તમારો રસ્તો નીકળી જશે એવી અમને બાંયધરી આપીને ગયા છે. અત્યારે
હાલમાં રસ્તો બંધ કરવાથી કઈ કઈ તકલીફો પડે છે?
હાલમાં અત્યારે રસ્તો બંધ કરવાથી મેન તો સાહેબ ચાલવાની જે તકલીફ, કારણ કે બે પગ મૂકીને ચાલવું એટલે તો બહુ મુશ્કેલી છે પડે. વાહન લાવવાની વાત દૂર રહી, પણ અમારા નાના બાળકો હોય, વૃદ્ધો હોય, સ્કૂલમાં આવવા જવા અવર જવર પાણીમાં થઈને જ જવું નીકળવું પડે છે. તો આવી હાલાકી ભોગવવી પડે છે. તો એમને તાત્કાલિક ધોરણે રસ્તો આપવા વિનંતી છે.